Subscribe कीजिए Samrat application club YouTube channel को, बेल आइकन दबाकर ऑल के बटन को प्रेस कीजिए। નમસ્કાર સૌ વિદ્યાર્થી મિત્રોને સમ્રાટના પ્યાર ભરા નમસ્કાર. મિત્રો, dhoran 5 વિષય english સપ્ટેમ્બર મહિનાની જે ekam kasoti છે તેનું પેપર solution લઈને આવેલા છીએ, જે આપને ખૂબ જ ઉપયોગી સાબિત થાય તેવી આશા સાથે આ વીડિયો બનાવી રહ્યા છીએ. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો જરૂરથી લાઇક કરજો અને આપણા બીજા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. બીજું મિત્રો, દરેક વિષયના પેપર solution આપણી ચેનલ પર મૂકવામાં આવી રહ્યા છે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, બનેલા રહેજો, જેથી કરીને આવા ઉપયોગી વીડિયો આપને મળતા રહે. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, take care.